સુરતના અડાજણ પાલ વિસ્તારમાં આવેલા ગૌરવપથ રોડ ઉપર બનાવાયેલા આઇકોનિક RCC રોડની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઉભા થયા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલા રોડમાં માત્ર સાતથી આઠ માસની અંદર જ મસમોટી તિરાડો પડતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતના અડાજણ પાલ વિસ્તારમાં આવેલા ગૌરવપથ રોડ પર બનાવાયેલા આઇકોનિક RCC રોડની ગુણવત્તા સામે ગંભીર સવાલ ઉભા થયા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલા રોડમાં માત્ર સાતથી આઠ માસની અંદર જ મસમોટી તિરાડો પડતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, રોડના એક બાજુ ભાગ બેસી જવાની સ્થિતિ સર્જાઈ છે, જેનાથી અકસ્માતની શક્યતા પણ વધી છે. આ મામલે ભ્રષ્ટાચારના ગંભીર આરોપો સાથે પાલિકા કમિશનર તેમજ વિજિલન્સ વિભાગને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. વધુમાં સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે આ રોડને આઇકોનિક નામ આપી પ્રચાર કરવામાં આવ્યો હતો, પરંતુ વાસ્તવિકતા એથી સાવ વિરુદ્ધ જોવા મળી રહી છે. કરોડો રૂપિયાનો ખર્ચ થયા છતાં જો રોડની હાલત આ રીતે ખરાબ થાય તો જવાબદારી નક્કી થવી જોઈએ એવી લોકોની માંગ ઉઠી છે. સ્થાનિકોએ તાત્કાલિક ધોરણે નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. હવે જોવાનું રહ્યું કે પાલિકા પ્રશાસન આ મામલે શું પગલાં લે છે.
મહેશ પટેલ.
મહેશભાઈ, શું કહેશો, રોડ તૂટી ગયો?
અત્યારે આપણે પાલનપુર કેનાલ રોડ પર ઊભા છે અને RCC રોડ તૂટી ગયો છે. એટલે તૂટી ગયો, બેસી ગયો, દબાઈ ગયો, મોટી મોટી ગેપો પડી ગઈ, તિરાડો મોટી મોટી પડી ગઈ છે. અધિકારી અને કોન્ટ્રાક્ટર બેની મિલી ભગત, એટલે બેના વચ્ચે પૈસાની ભાગ બતાવી, ભ્રષ્ટાચાર, એના કારણે તૂટી રહ્યો છે. આ ભ્રષ્ટાચારના કારણે ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. એમાં સરકાર અમારી બદનામ થઈ રહી છે. અમે સરકારને મત આપેલા છે, સરકાર અમારી બદનામ થાય છે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના કારણે. કારણ કે આ રોડ જે છે ને, રોડ આ ત્રીસ વર્ષથી સુધી ચાલે એવા RCC રોડ બનાવવાની વાત છે, તો ત્રીસ વર્ષથી તો વાત જ બાજુ હોય, સાત આઠ મહિનામાં તૂટી જાય તો શું માનવાનું? ચોખ્ખો જ ચોખ્ખી વાત છે, ફલિત છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે.
એસએમસીને ફરિયાદ કરી?
મેં મ્યુનિસિપલ કમિશનરશ્રી અને વિજિલન્સ ઓફિસરને ફરિયાદ કરી છે મેલ દ્વારા.
શું જવાબ?
કોઈ જવાબ નહીં આપશે, કોઈ પણ મેલના જવાબ આ લોકો આપતા નથી.
આગળના દિવસોમાં રોડ નહીં બનાવે તો તમે શું કરો?
તો અમે હું મુખ્યમંત્રીશ્રીને ઉપર રજૂઆત કરીશ અને નહીં માનશે તો ગામના લોકો સાથે ભેગા મળીને આંદોલનની યોજના કરીશ.